કેબિનનો દરવાજો ખોલી પ્યુને હળવેક રહીને ટેબલ પર વિઝિટિંગ કાર્ડ મૂક્યું. કાર્ડ મૂકીને એ ત્યાંથી ગયો નહીં પણ ઊભો રહ્યો. કાગળમાંથી માથું ઊંચું કરીને પૂછ્યું, કેમ? પ્યુને કહ્યું કે કોઈ ભાઈ બહાર તમને મળવા આવ્યા છે અને કહે છે કે વિઝિટિંગ કાર્ડ ઉપર નજર ફેંકી Bhagirath Pandya B A B Com chartered account એકદમ ખુરશી ઉપરથી ઊભો થઈ ગયો. પ્યુનને પૂછ્યું, ક્યાં છે એ ભાઈ? બહાર સોફા ઉપર બેસાડ્યા છે. બોલાવો બોલાવો એમને. ભગીરથભાઈ આવ્યા, ઉષ્માથી ભેટ્યા, ખબર અંતર પૂછ્યા. ચા પીતા પીતા પૂછ્યું કે ઘણા વર્ષે આપણે મળ્યા નહીં? હા, સાત આઠ વર્ષ થઈ ગયા હશે. નોકરી છોડી દીધી? હા, ત્રણેક વર્ષ થઈ ગયા. પ્રેક્ટિસ શરૂ કરી દીધી છે. આજે એક કંપનીનું ઓડિટિંગ હતું એટલે અહીં આવ્યો છું. કામ પૂરું થયું એટલે મને થયું કે તમને મળતો જાઉં. થોડું શોપિંગ પણ કરવું છે એટલે આપણે બંને સાથે નીકળીએ એ ગણતરીથી. અને ઘડિયાળમાં જોઈને કહ્યું, ઓફિસ સમય તો પૂરો થઈ ગયો ને? શોપિંગ અને તે પણ ભગીરથ પંડ્યા જોડે? આ વિચારથી મનમાં થોડી ગભરામણ થવા લાગી. વર્ષો પહેલાં જ્યારે પંડ્યાજી જોડે જ્યારે જ્યારે શોપિંગમાં ગયા ત્યારે ત્યારે દુકાનદાર જોડે જે ઝઘડા થયા છે એ અકળામણભર્યા અનુભવ યાદ આવ્યા વિના રહ્યા નહીં. ભગીરથભાઈને દુર્વાસા મુનિની પ્રકૃતિ વારસામાં મળી હતી. વાત વાતમાં ગુસ્સે થઈ જાય, કોઈનું સાંભળે નહીં. દુકાનદારને અમુક વસ્તુ બતાવવાની કહી હોય અને બીજી વસ્તુ બતાવે તો પણ એને ખખડાવી નાખે. આવી પ્રકૃતિવાળા પંડ્યા જોડે જ્યારે બજારમાં ગયો ત્યારે બહુ જ વિચિત્ર અનુભવ થયો. બહુ જ શાંતિથી એ કરતા હતા. ન ગુસ્સો, ન ઘાટાઘાટ કે ન બૂમબરાડા. એમાંય એક દુકાનદારે જ્યારે દસ મીટર લેંઘાનું કાપડ પસંદ કરી પંડ્યાજીએ પેકિંગ કરવાનો ઓર્ડર આપ્યો ત્યારે સેલ્સમેને ચાલાકી કરી કાઉન્ટરની નીચે રાખેલા સેકન્ડનો માલ પેક કરવા માંડ્યો. જ્યારે ચાલાકી પકડી લીધી પણ સેલ્સમેનને ખખડાવી નાખવાને બદલે પંડ્યાજીએ હસતા હસતા સેલ્સમેનને કહ્યું કે દોસ્ત, તમારી સમજવામાં કંઈક ભૂલ થતી લાગે છે. મેં તાકામાંથી કાપડ પસંદ કર્યું છે, એમાંથી જ ફાડી આપો ને. પંડ્યાના સ્વભાવનું આ પરિવર્તન જોઈને આશ્ચર્ય પામ્યો. ખરીદી પછી એક હોટલમાં બંને જણા કોફી પીવા બેઠા. ત્યાં બોલાઈ ગયું કે ભગીરથભાઈ, તમારા સ્વભાવમાં ગજબનું પરિવર્તન આવી ગયું છે. હું ગુસ્સે કેમ નથી થતો એ વાતનું જ તમને આશ્ચર્ય થાય છે ને?
લગભગ એવું જ. એવું જ નહીં, એ જ. ભગીરથભાઈએ હસતાં હસતાં કહ્યું. મારા સ્વભાવથી માત્ર મારા કુટુંબીજનો જ નહીં પણ મિત્રો પણ પરિચિત હતા. હું વાત વાતમાં તપી જતો, ગુસ્સે થઈ જતો, કોઈનું પણ સાંભળ્યા વિના એની જોડે ઝઘડી પડતો. પણ ભાઈ, એ વખતે હું એમ જ માનતો હતો કે સિક્કાની એક જ બાજુ હોય છે એટલે કોઈની પણ વાત સાંભળ્યા વિના, કોઈની પરિસ્થિતિનો વિચાર કર્યા વગર એક જ પાટે મારી ગાડી ગબડાવ્યે જતો હતો. પણ અશોકે મને ભાન કરાવી દીધું કે સિક્કાને બીજી બાજુ પણ હોય છે. અશોક? કોણ અશોક? તમે કદાચ નહીં ઓળખો, મારો જીગરી દોસ્ત. પહેલાં તો અમે બહુ નજીક રહેતા હતા પણ પછી એણે બેંકની લોન લઈને શહેરને છેડે ઘર બનાવ્યું એટલે મળવાનું ઓછું થઈ જતું હતું. પણ અઠવાડિયે એક વખત તો અચૂક અમે મળી લેતા. બીજી કોફી મંગાવીશું? બીજી કોફીનો ઓર્ડર આપી ભગીરથભાઈએ વાતનો દોર સાધી લીધો. હા, અશોક સાથે મારે ગાઢ સંબંધો. મારી બહેન માટે જેટલા જેટલા મુહૂર્તિયા જોયા ત્યારે દરેક વખતે અશોક તો સાથે જ હોય. એનો અભિપ્રાય ફાઈનલ ગણાતો. પછી તો બહેનના લગ્ન લેવામાં વાડી રાખવાથી માંડીને ગોર મહારાજ સુધીની બધી જ વ્યવસ્થા અશોકે અને એની પત્ની સુમિત્રાબહેને માથે લઈ લીધી હતી. લગ્નને આગલે દિવસે રાત્રે એક વાગ્યા સુધી બંને જણ એમના નાના બાબાને ત્યાં રોકાયા હતા. બીજે દિવસે સવારે સાડા સાતે વાડીમાં મળવાનું ગોઠવીને બંને ઘેર ગયા. સવારે સાડા સાતે લગ્નની એક પછી એક વિધિઓ શરૂ થવા લાગી પણ અશોક કે સુમિત્રાભાભી કોઈ દેખાયું નહીં. એ બંનેની પૃચ્છા થવા માંડી એટલે સ્વભાવ પ્રમાણે અકળાઈને મેં કહી દીધું, જહન્નમમાં જાય ખાડીમાં ગયા બંને જણા. બહેનના લગ્ન લીધા છે ને ખરે વખતે સમયસર હાજર ન થાય તો ધોઈ પીવી છે એની દોસ્તીને? આજે રિસેપ્શન વખતે કોઈ ભાઈ આવ્યા. બહેન માટે એકસો એકાવન રૂપિયાનો ચાંદલો, કિંમતી સાડી અને શુભેચ્છાનો લાલ અક્ષરે લખેલો અશોક-સુમિત્રાના નામનો પત્ર એમણે બાને આપ્યો. બાએ મને બોલાવી આ બધું બતાવ્યું ત્યારે મેં ગુસ્સાથી કાગળ ફાડી નાખ્યો. દીપ્તિએ કિંમતી સાડીનો ડૂમો કરી એનો ઘા કરી દીધો ને પેલા પૈસાનું કવર એ ભાઈના સામે.
ફેંકીને બોલી દીધું, જાઓ, કહી દેજો તમારા સગલાઓને કે આવો વિવેક કરવાની હવે કોઈ જરૂર નથી. મારો ગુસ્સો આસમાને પહોંચી ગયો. બા બાપુજી મને પટાવી વાળીના જુદા રૂમમાં લઈ ગયા. લગ્ન તો લગ્ન તો પતી ગયા પણ મારા ગુસ્સાને કારણે બા બાપુજી કે કોઈએ અશોક સુમિત્રાની વાત જ ન કાઢી. પણ પંદર દિવસ પછી બહેન ઘરે આવી ત્યારે એણે હઠ લીધી મને કહ્યું કે ભાઈ, જે તમે મારા ભાઈ છો એમ અશોકભાઈ પણ મારા ભાઈ છે. તમારી સાથે એને પણ હું રાખડી બાંધું છું. ભલે એ મારા લગ્નમાં ન આવ્યા પણ નાની બહેન તરીકે ભાઈ ભાભીને મારે પગે લાગવા તો જવું જ જોઈએ ને? લાડકી બહેનની હઠ આગળ મારે ઝૂકી જવું પડ્યું. રવિવારે વરઘોડિયા જોડે હું અને મારી પત્ની અશોક સુમિત્રાને ઘેર જવા નીકળ્યા. બા બાપુજીએ ખાનગીમાં મારી પત્નીને કહી રાખ્યું હતું કે ભગીરથ જો એના દોસ્ત જોડે ઝઘડી પડે તો વાતને વાળી લેવી. અમે અશોકને ઘેર ગયા. દરવાજો ખુલ્લો હતો. દીવાનખંડમાં અશોકનો નાનો બાબો સોફા પર ઊંઘતો હતો. બંનેને બૂમ પાડી, ભાભી આવું કેમ? તરત જ રસોડામાંથી સુમિત્રા ભાભી બોલ્યા, આવો આવો બેસો, હું એક મિનિટમાં આવી એમ કહીને ઝડપથી એ રસોડામાંથી નીકળી બેડરૂમમાં ઘૂસી ગયા. નવી નકોર સાડી પહેરી એ બહાર આવ્યા. અખંડ સૌભાગ્ય ઈચ્છું બંનેના હાથમાં અગિયાર અગિયાર રૂપિયા મૂક્યા. બંનેના મોંમાં ગોળની કાંકરી મૂકીને પૂછ્યું કે શું લેશો, ચા, કોફી કે પછી ઠંડુ? સુમિત્રા ભાભીનો વેગ જોઈ હું મનમાં સમસમી ગયો. કહેવાની ઈચ્છા થઈ ગઈ કે ભાડમાં ગઈ તમારી ચા અને તમારી કોફી, બોલાવો અશોકને, બેડરૂમમાંથી બહાર આવ, ક્યાં સુધી મોઢું સંતાડીશ? પણ મારી જીભ ચળવળે તે પહેલાં મારી પત્નીએ કોણી મારી મને ચૂપ કરી દીધો. ભગીરથભાઈએ શ્વાસ લીધો. ઠંડીગાર થયેલી કોફીનો કડવો ઘૂંટડો ગળે ઉતારતા હળવા સાદે કહ્યું, આ સ્ત્રીઓમાં પણ કોણ જાણે ભગવાને ગજબની શક્તિ મૂકી છે કે હવામાંથી વાતની ગંધ પકડી લે. જ્યારે સુમિત્રા ભાભી વરઘોડિયાના ઓવારણા લઈને ચા કોફીનું પૂછતા હતા ત્યારે મારી પત્નીથી ન રહેવાયું. રસોડા તરફ સરકી ગયા. સુમિત્રા ભાભીનો હાથ પકડીને એ બોલી ઉઠી, ભાભી, શી વાત છે એ કહી દ્યો. અમે આવ્યા ત્યારે રસોડામાંથી ઝડપભેર નીકળી તમે બેડરૂમમાં ગયા ત્યારે સફેદ સાડલો પહેર્યો હતો. પછી બેડરૂમમાં જઈ તમે અપશુકન ન થાય એટલા માટે નવું કપડું પહેરી બહાર નીકળ્યા. પ્લીઝ સાચી વાત કહી દ્યો.
ગિરીશભાઈ, સાચું કહું? એ દ્રશ્ય આજે પણ હું ભૂલ્યો નથી. સુમિત્રાભાભી મારી પત્નીને વળગી ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યાં. પંદર દિવસ સુધી ગળામાં દબાયેલો ડૂમો બહાર નીકળી ગયો. વાત એમ હતી કે મારો પ્રિય દોસ્ત મારી બહેનના લગ્નના દિવસે જ વહેલી સવારે હાર્ટએટેકથી મૃત્યુ પામ્યો હતો. વાડીમાં આવવા બંને જણા વહેલા ઊઠ્યા પણ છએક વાગ્યે અશોકનું શરીર ઠંડુ પડવા લાગ્યું. ડૉક્ટરને બોલાવવા મોકલ્યા પણ એ આવે તે પહેલાં તો અશોક સૌને છોડીને ચાલ્યો ગયો હતો. અને એની પત્નીનું ડહાપણ તો જુઓ, પંદર પંદર દિવસ થયા પણ લગ્નવાળા ઘરને શોકની છાયા પણ ન નડે એ માટે કહેરાવ્યું પણ નહીં. બપોરે ચાર વાગ્યે ડાઘુઓ અશોકના અસ્થિ ફૂલ લઈને આવ્યા ત્યારે એણે એક ડાઘુને સાડી, ચાંદલો અને શુભેચ્છા લઈને મારી બહેનના રિસેપ્શનમાં મોકલ્યો. ગજબની વ્યવહારકુશળતા હતી એ બાઈમાં. આવે વખતે હું હોત તો?